વન ફળ ખાય, વાડીએ જઈ જ્યાવર ફળ ખાઈ જ્યાવર સાસરે જાય.
આવો ધીમે ધીમે.
ફળ ખાઈ જ્યાવર સાસરે જાય. ગોરીના ગાલે ગુલાબ, ગોરીના ગાલે ગુલાબીનું ફૂલ રે, ગુલાબી ગોરી ચમકે ચમકે છે. ગોરીના ગાલે ગુલાબીનું ફૂલ, ગુલાબી ગોરી ચમકે. બધા કાકાના બોલ રે, ગુલાબી ગોરી ચમકે છે. ગોરી નૈયા સસરા ઝાપલિયા ઉંગરાવાળી, સસરા ઝાપલિયા ઉંગરાવાળી, આંખે મારી, આંખે મારીને ઓરા બોલાવા, નારિયેલ ફોડીને પાણી લાપાવાની.
હા, લાવો લાવો તે બધું.
અને ગમતી પીટી લઈ આવા કે આજના ભાણસ ચાલ્યા રે, રાય ભાણસ ઘોડે કે આજના મામા મને ગમાટી ગોરલી બોલાવા કે આજના.
કરો કરો.
આવે રે ચંદ્રકાંતિમાં ભરેલા ભરેલા
ફોન આવે તને.
ભાણજ પેરી ઓઢીને માલામાં રાજા કોઈ નહીં રે, વરસારની ઓરે કોઈ નહીં રે, મોસર ઓ લેવાને જાવા બધા મામા કે આપરા માલા પસારી ચાલે વરની મારી રે સાય વચ્ચે.
હવે આમ ગીત ગાઓ તમે કંઈ પણ.
અગાડી ચાલે પાછળ લોકે લોકા વચ્ચે ચાલ્યા વરના ચાલે વરના દાદા દેસાય પસારી ચાલે.
સાથે સાથે લાવો.
બધા મામા મને ગમતી પીઠી લઈ આવા કે આજના.
હવે બધા સાથે આવતા રહો. પેલું આમ આમ એ રૂમાલ રાખીને કરતા હોય ને.
પીઠી લઈ
હા, બધા સાથે આવતા રહો.
પીઠી લગાવો.
જોડે રહો, ભીડ રાખો.
એ પનાવા ચાલ્યા રે રાયા મને ગમાટી ગોરની બોલાવા કે આજના ગોરની બોલાવા કે આજના રે. મારી પેટીમાં ભરેલા મસાલા રે.
કરો, કરો. હવે સામાન્ય દિવસોમાં અહીં બેઠા બેઠા તમે ગીતો ગાઓ ને હજી, કે આટલું જ હોય છે કે હજી બીજું હોય છે?
અમારા છે ને અનિલભાઈ લગન રે મોસારાઓ રે વાને જાવા બધા મામા કે બીજું સારી રીત કરજો. માસી મારે ઝીંગા રે, માસી મારે ઝીંગા પડી, માસી મારે ઝીંગા રે, ઊંડા દરિયામાં આવે રે, માસી મારે ઝીંગા આપણી દમણ કાંઠે લાવે રે. મેટા મેટા જણા કોઈ.
વાણી આવે પરી રે. દાદા વેપારી રે.
દાદાની સાથે બટી મારી રે મોગર.
માટા છોકરા પરણાવે રે બટી મોગરના મગ મગે રે.
દાદા રે આગલી દેવેલા
સરે મોગરલા મગ મગે રે.
ઢીંગલા ઢીંગલીના લગ્ન અગિયારસની શરૂઆત કરીએ છીએ અને દિવાસાના દિવસે એમનું વિસર્જન કરીએ છીએ અમે લોકો.
કઈ રીતે?
આપણે જે રીતે આપણા છોકરા છોકરીના લગ્ન કરતા હોય એ સેમ વિધિઓ અમે કરીએ છીએ. હલ્દીનો કાર્યક્રમ રાખવામાં આવે છે, તે રમે એટલે કે ચૂડાનો અમે કાર્યક્રમ કરીએ છીએ અને અગિયારસના દિવસે જાન કાઢીએ છીએ. એટલે જાન બી એવું નહીં કે એક જ જગ્યાએ, એક અલગ ક્ષેત્રથી એક જાન નીકળે છે, એટલે ખબર પડે કે આ શેરીના વરઘોડો નીકળ્યો છે. એટલે જોવા માટે લોકો પણ આવે છે કે આ શું થઈ રહ્યું છે. જે લોકો નવા છે એમને પણ કંઈક અલગ જ લાગે છે.
ઢીંગલા કઈ રીતે બનાવાય?
ઢીંગલા જે અમે બનાવીએ એ અમારા શેરીમાં જે લોકો રહેતા છે એ તમામના ઘરેથી એક કપડું પણ આવવું જોઈએ, એ રીતે ઘરે ઘરે અમે લોકો અમારી બહેનોને માંગવા માટે જાય છે અને એ રીતે ઢીંગલા બનાવીએ.
શા માટે કરવામાં આવે? થોડો ઇતિહાસ બતાવો.
આજે ઢીંગલા ઢીંગલીનો અમારે જે એ હતો, અમારા માછીમારો દરિયામાં જાય છે અને દરિયામાં જ્યારે એ લોકો ફિશિંગ કરે છે તો ત્યારે ઘણીવાર આપણે જોઈએ છીએ કે ચોમાસું આવે છે કે કોઈક વાર તોફાન આવી જાય છે, તો એ તોફાનોમાં એ લોકો ઘણીવાર ફસાઈ જતા હોય છે, તો કારણે કોઈનું મૃત્યુ પણ થાય છે. ત્યારે લોકોએ વિચાર્યું કે આપણે શું કરવું જોઈએ? એટલે અમારા લોકો એમ સમજે કે દરિયો કદાચ બલી માંગતો હશે, તો એ આપણે નહીં લે એ બલી, તો એના માટે આપણે ઢીંગલા ઢીંગલી કરવું જોઈએ ને સમુદ્રના દેવને એ પ્રાર્થના કરીએ કે એવી અમારા જે લોકો ગયા છે એ સુરક્ષિત પાછા આવે, એની કોઈ બલી ન જાય, એના માટે અમે તમને આ ઢીંગલા ઢીંગલી અર્પણ કરીએ છીએ સમુદ્ર દેવતા. એના માટે આ અમારી પ્રથા એક શરૂઆત કરવામાં આવી છે, પૂર્વજો કરેલી હતી ને આજે પણ એ પરંપરા ચાલુ છે. અને મારા ગર્વની વાત એ છે કે આજે અમારા લોકો વિદેશોમાં પણ રહે છે તો એ પરંપરાને અપનાવી રહ્યા છે. એટલે અમારું જે ભવિષ્ય, આજના નાના બાળકો જે આવે છે એ લોકોને પણ ખબર પડે કે આ આપણા પૂર્વજો જે મૂકી ગયેલા છે એને અમારા બાળકો પણ એ સાચવશે એવી હું આશા રાખું છું.
હા હા, આપનું નામ?
પુષ્પાબેન ધીરુભાઈ ઢુકા.
પુસ્તકના ઢીંગલા ઢીંગલી લગ્ન શેના માટે કરવામાં?
એટલે અમારું જીવન અમારા માછી લોકોનું સમુદ્ર સાથે સંકળાયેલું. અમારે કંઈ પણ ધંધો, ખાવા પીવાનો જે અમારો રોજગાર, એટલે માછી લોકોનો એ સમુદ્ર સાથે સંકળાય, સમુદ્રમાંથી જ અમને મળે એ જ ખાવાનું પીવાનું અમારું જીવનમાં હતું. એટલે અમારા પૂર્વજે સમુદ્રને મહાનતા આપવા માટે, સમુદ્રનું પૂજન કરવા માટે, એના પાસેથી અમને ખૂબ સુખ સમૃદ્ધિ મળે એના માટે અમે પૂજન કર્યું. તો અમારા લોકો પહેલાંથી જ સમુદ્રને માન સન્માન આપતા અને તેના માટે હવે અમારા વડીલો દરિયામાં જાય તો આખા આખા વાહનો ડૂબી જાય, તો એના આપણે શું કરવું જોઈએ વિચાર કર્યા. અમારા જે પૂર્વજો ખૂબ જાણકાર અને ધાર્મિક વૃત્તિના લોકો હતા, તે લોકોએ વિચાર કર્યા કે આપણે આપણા કંઈક એનો ઉકેલ લાવવો જોઈએ. તો છેલ્લે અમારા લોકોએ એવું નક્કી કર્યું કે આપણા દીકરા દીકરા જેમ લગ્ન કરીએ તેમ આપણે સમુદ્રને પણ એક ઢીંગલા ઢીંગલી બનાવીએ. ઘરે ઘરેથી કપડાં ઊંઘડાવે અને ત્યાં ઢીંગલા ઢીંગલી બનાવે અને તે સમુદ્રને પછી તે ઢીંગલા ઢીંગલીને બનાવીને એના જેમ દીકરાને પરણાવે, દીકરીને પરણાવે તેમ તેના લગ્ન કરી અને પછી અમે સમુદ્રને ભેટ આપવાનું નક્કી કર્યું. અને અમારા લોકો ખૂબ જ કોઈના પતિ જાય, કોઈના દીકરા જાય, કોઈના બાપ જાય અને દરિયાની અંદર ધંધો કરવા જતા હોય તો ખૂબ મુશ્કેલી પડે, તકલીફો આવે. એ તકલીફો ન નડે અમને અને અમારું જીવન સુખમય અને સમૃદ્ધિમય બની રહે, અમારા માછી લોકો સુખીથી જીવે એવી અમારા પર ભગવાન ઉપર ખૂબ અમને શ્રદ્ધા. એટલે અમે ભગવાનની પ્રેરણા અને ભગવાનને અમે ખૂબ માનીએ અને આ શ્રદ્ધાથી અમે અમારા આ જીવન આ કરવાનું નક્કી કરીને અમે ખૂબ માછી લોકો ખૂબ શાંતિથી અને સમૃદ્ધિથી જીવીએ છીએ.
આ છે ને આ ઢીંગલા ઢીંગલીનો પ્રસંગ છે. તો એ અમે એકાદશી દિવસે એના લગ્ન કરીએ છીએ. પછી પૂનમ જાય, પછી પાછી અમાસ આવે, એ દિવસે અમે એનું વિસર્જન કરીએ છીએ કિનારા પર. પૂજાના દરિયા કિનારા પર દરિયાના માટે પૂજા કરીએ છીએ, પછી એનું વિસર્જન કરીએ છીએ. અને જ્યારે અમારા લગ્ન, અમારા મનુષ્યના જે લગ્ન લીધેલા હોય ને, એ દિવસે એક મોરિયા અને બાખી હોય છે, તો એ છોકરાવાળાને ત્યાં, છોકરીવાળાને ત્યાં, બંને ત્યાં હોય છે. તો એ લોકો લગ્ન પતી જાય પછી સાચવી રાખે છે. જ્યારે આવતા વર્ષે પાછા ઢીંગલા ઢીંગલી આવે ને, તે દિવસે આ વસ્તુને ઘરેથી પૂજાના સામાન લઈ જાય, પોતા પોતાના ઘરેથી આ દરિયા કિનારામાં, દરિયા કિનારે પૂજા કરે છે, પછી એનું વિસર્જન કરે છે.
તમામ શેરી આમાં ભાગ લે?
હા, તમામ, એટલે પોતા પણ શેરી સમા 18 18 શેરી આમાં ભાગ લે ને શેરીના દરેક સભ્ય ભાગ લે એમ પોતા પોતાની શેરીમાં.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.